શહેરમાં પોલીસ સુરક્ષા બંદોબસ્તની તૈયારી અંગે પત્રકાર પરિષદનું આયોજન.
સુરત પોલીસ કમિશનરની પત્રકાર પરિષદ યોજાઈ. આગામી એકત્રીસમી ડિસેમ્બરને લઈ આ પત્રકાર પરિષદ યોજાઈ હતી. શહેરમાં પોલીસ સુરક્ષા બંદોબસ્તની તૈયારી અંગે આ પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કમિશનર અજય તોમરે નિવેદન આપ્યું હતું કે બે દિવસ પછી નવા વર્ષની સ્વાગતની તૈયારી સુરતના લોકો કરશે. ઉજવણીના માહોલ દરમિયાન કેટલાક લોકો ગેરલાભ પણ ઉઠાવે છે. ઉજવણી કાયદાની મર્યાદામાં રહીને કરવી જોઈએ. આ માટે પોલીસે નાગરિકોની સુવિધા માટે વ્યવસ્થા ઊભી કરી છે. ઉજવણીમાં દારૂ અને ડ્રગ્સનું સેવન કરવાનું કેટલાક યુવાનો માનતા હોય છે, જેને લઈ આજથી પોલીસ દ્વારા ખાસ ચકાસણી કરાશે. બસો બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરી નશો કરેલા લોકોને ઝડપી પાડવા ઉપયોગ કરાશે. પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવશે અને પોલીસ દ્વારા કેટલાક રૂટ ડાયવર્ટ પણ રાખવામાં આવ્યા છે, તો કેટલાક વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરાયું છે અને પ્રોહિબિશનની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ લોકો પર ખાસ કાર્યવાહી કરવામાં આવી છે. સાતસો જેટલા કેસ કરી એક્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં છત્રીસ લાખથી વધુનો દારૂનો જથ્થો કબજે કરાયો છે. ઉજવણી દરમિયાન શિસ્તની જાળવણી લોકોના હિતમાં રહેશે. ઉજવણી ભલે કરવામાં આવે, પરંતુ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તેવું જણાવાયું હતું. કયા વિસ્તારમાં કઈ પ્રકારની પરિસ્થિતિ છે તેના પર નજર રાખવા માટે સીસીટીવી કેમેરા અને ડ્રોનની મદદ લેવામાં આવશે. છેડતી જેવા બનાવો અટકાવવા અજાણ્યા વ્યક્તિ જોડે હરવા ફરવાનું લોકોએ ટાળવું જોઈએ તેવું જણાવ્યું. તો ડ્રંક એન્ડ ડ્રાઈવની ઝુંબેશ ચાલુ છે, જેમાં પ્રતિ દિવસ ચાલીસથી પચાસ જેટલા કેસ કરવામાં આવી રહ્યા છે. તો મહિલાઓની સુરક્ષા માટે ખાસ she team તૈનાત રહેશે. ચાર હજાર પોલીસ જવાન, ચાર એસઆરપી કંપની, નવસો પાંસઠ હોમગાર્ડના જવાનો અને પાંચસો દસ ટીઆરબી જવાનો. અત્યાર સુધી એક હજાર એક અસામાજિક તત્વો અને માથાભારે સહિત અલગ અલગ ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલ લોકોને પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે. તો આજ દિન સુધી સુરતના ઇતિહાસમાં પાસાની આટલી મોટી કોઈ કાર્યવાહી થઈ નથી. ઓપરેશન ફરાર અંતર્ગત ફરાર આરોપીઓને વીણી વીણીને ધરપકડ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો ઓપરેશન ફરાર હેઠળ ત્રણસો અડસઠ ગુનેગારોની ધરપકડ કરવામાં આવી છે. એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી માટે પોલીસ સંપૂર્ણ તૈયાર છે. ડ્રગ્સ ડિટેક્ટ કીટનો મહત્તમ ઉપયોગ કરવામાં આવશે, તો ડ્રગ્સનું સેવન કરનારા લોકોને ઝડપી પાડવા ખાસ ડ્રગ્સ ડિટેક્ટ કીટનો ઉપયોગ કરવામાં આવશે. તમામ પોઈન્ટ પર પોલીસ દ્વારા ડ્રગ્સ ડિટેક્ટ કીટનો ઉપયોગ કરવામાં આવશે. ડુમસ, અલથાણ, વેસુ સહિત આઠ સ્થળો પર પાર્ટીની ઉજવણી અંગે પરવાનગી આપવામાં આવી છે, જેના પર પોલીસની પણ ખાસ બાજ નજર રહેશે. તો આ સાથે જ શહેર પોલીસના પચીસ હજાર જેટલા સીસીટીવી કેમેરા ખાસ એપ્લિકેશન સાથે ઇન્ટિગ્રેટેડ કરવામાં આવ્યા છે, જેના થકી પોલીસ દ્વારા બાજ નજર રાખવામાં આવશે. તો હોટલ, રેલવે સ્ટેશન સહિતના વિસ્તારમાં પણ ખાસ ચેકિંગ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે.